નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ 6થી 8ની ભરતી ક્યારથી શરૂ થશે, નવું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારથી આવશે અને પુનઃ જિલ્લા પસંદગી જે છે એ ક્યારથી ફરીથી શરૂ થશે, એની માહિતી જોઈશું. હવે આપણે આગળ જોઈએ કે હવે ધોરણ 6થી 8ની ભરતી પ્રક્રિયા જે અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ આવી છે, એના વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો તમે જોઈ શકો છો, ધોરણ 6થી 8 માટે જે છે એ હિરણભાઈ દ્વારા ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. સૂત્રોનું કહેવું છે કે ધોરણ 6થી 8માં હજુ કમિટી ઉમેદવારો દ્વારા રજૂ કરેલા પુરાવાનું વેરિફિકેશન કરી રહી છે. એટલે કે વિદ્યા સહાયક ધોરણ 6થી 8ની જે ભરતી પ્રક્રિયા છે એ ગુજરાત હાઈકોર્ટના આદેશના કારણે જે છે એ વિલંબમાં પડી છે. એનું વેરિફિકેશન કરવાની કામગીરી જે છે એ અત્યારે ચાલી રહી છે. તો એકવાર એ કામગીરી પૂરી થઈ જશે, એના પછી જ જે છે એ એનું જે છે એ નવું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે અને એના પછી જે છે એ પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. તો સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ પહેલાં પહેલાં આ કામગીરી જે છે એ પૂરી થઈ જશે એવું લાગે છે. એના પછી ધોરણ 6થી 8નું નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે
સાથે જે પણ ઉમેદવારો છે જેનું સિલેક્શન થશે, એમના માટે જે છે એ પ્રથમ તબક્કો જાહેર કરી અને એમની જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવશે. આ વાત થઈ ગઈ ધોરણ 6થી 8 વિશેની. હવે આપણે વાત કરી લઈએ ધોરણ 9થી 12 વિશેની.
તમે જોઈ શકો છો, ધોરણ 9થી 12 માટે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીમાં 20% ખાલી જગ્યાઓના 20% પ્રમાણમાં ઉપલબ્ધ ઉમેદવારોની પ્રતીક્ષા યાદી 9 સપ્ટેમ્બર 2025ના રોજ જાહેર કરવામાં આવેલ છે. ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પર પ્રતીક્ષા યાદીમાંથી ઉમેદવારોની નિમણૂક કરવાની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે. હવે આપણે જે કચ્છ વિદ્યા સહાયક ભરતી છે એના વિશે જે અગત્યની માહિતી છે એ આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક ભરતી કાર્યાલય સુવિધા કચેરી પાછળ તારીખ 8 સપ્ટેમ્બર 2025નો આ પરિપત્ર છે અને કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2025 અન્વયે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોનું સાહિત્ય મેળવી લેવા બાબત, એટલે કે જે પણ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે એ ઉમેદવારનું સાહિત્ય 10
માટે જણાવવામાં આવે છે.
મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે શિક્ષક ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.